આમાં તો એમાં ખાડો બાડો નથી ને, આમ કઈ દેખાય ને. આ તો ચાલો બમકાર થઈ ગયો. હે દેખો, આમાં મિત્રો છે ને આપણી ગાડી આપણે અંદર નાખવાની, તો કેમ આમાં નાખવી? જો આમ પાણી જોવો તમે કેટલું જાય, જાય નહીં જાય.
હું તાર બાપાને માવો બનાવી દઉં કે બનાવ વાટ જોઈ તો તું માવો મોકલ ને પૈસા મને તો માવો બનાવી દઉં.
હા છે ને મિત્રો, માવો મિત્રો છે ને મારા મા બનાવે છે, આમ ઘરે દુકાન નાખ્યું.
તો તો પછી શું કરું, વાટ જોઈને હું વાડીએ લાવવાની તૈયારી કરતી હવે તો માવો બનાવી દઉં.
જો આ છે ને ભાઈ મિત્રો માવા બનાવે છે મારા મા ઘરે. હર હર મહાદેવને કેમ છો બધા મિત્રો, મજામાં ને મજામાં જ છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે છે ને જો મિત્રો પહેલા વહેલા છે ને વરસાદ બતાવી દઉં. જય માતાજી અને બધા મિત્રોને છે ને ગુડ મોર્નિંગ. કેમ કે અત્યારે છે ને બાર વાગે મિત્રો આપણે વ્લોગને સ્ટાર્ટ કર્યો છે ને આપણે મિત્રો કેટલા વાગ્યા? સાડા અગિયાર મિત્રો આજ ઊભા છે ને જોવો તમે વરસાદ જગ્યા ને એટલે લખ્યું છે ને બધું મિત્રો પાણી પાણી. જો આ ઘરમાં છે ને મિત્રો આવી ગયું, પણ મારા માયા ને મારા પપ્પા છે ને બધું દેશી જુગાર કર્યો ને પાણી નથી પડતું. બાકી વરસાદ છે ને મિત્રો આખા આખી રાત લગભગ આ ચાલુ છે, આપને નથી ખબર. મારા પપ્પા ને મારા માઈ બે સવારે વહેલા જાગી ગયા. કેટલા વાગ્યાનો વરસાદ આવે?
વરસાદ આખી રાતનો શરૂ છે. આજે ધીમો ધીમો વરસાદ હતો ને ચાર પાંચ વાગ્યા ને પછી રેત વધી ગઈ વરસાદની.
હમ
ને પછી સવારમાં તો છ સાત વાગ્યા એ ફૂલ રેત વધી ગઈ. એટલે આમ કરો તો આખી રાતથી શરૂ જ છે વરસાદ.
ચાલુ છે એમ. આપણે છે ને મિત્રો આપને મને નથી મિત્રો ખબર કેટલી ઘડી મિત્રો વરસાદ આવ્યો, કેમ કે હું છે ને ઊભો છું સાડા અગિયાર કામ
હા, તને તો ઊંઘ આવે વરસાદની. આદી સુધી વરસાદ નતો તે એમ કહેતા વરસાદ નહીં આવતો, વરસાદ નહીં આવતો.
નથી આવતો નહીં આવતો આ એમ.
આ તો આવ્યો ને હા ધરવી જ દીધો ને માલને કેવી રીતે કીધું મેં બસારાને એટલા બંબા આવે પાણીના.
હા
પછી ઓગાના ઢગલા કર્યા ને એની માથે પૂળા મેકી મેકીને ત્રણ ત્રણ નીણ ખવડાવી ત્યાં લગન અમે ઊભા રહ્યા એમને.
હમ ના છે ને મિત્રો મારા માન મારા પપ્પા છે ને મિત્રો મારલા નીરવાડ જ્યાં આમ ના છે ને ફૂલ એમ ફૂલ પાણી નીકળે તો ને આ જો બધું છે ને ભરાઈ ગયું ફૂલ એમ ફૂલ. વાડીએ નહીં બધી ભરાઈ ગયું હોય.
વાડીએ તો બધું હમ પણ ભરાઈ ગયું ને પાણી.
ધાબા ઉપર ચડીને જો આખા ખેતરના ખેતર કર્યા.
ધાબામાંથી લોકેશન તો ખબર પડી જાય.
અત્યારે છે ને મિત્રો આ છાંટા આવે રહી જાય ને મિત્રો છે ને તમને આપણે બધું બતાવો કેટલું પાણી ભરાણું. આવતો નતો ને ત્યાં બધા એમ કહેતા વરસાદ નહીં આવતો, કેટલા દોઢ મહિના એવું થઈ ગયું છે કામાં નહોતો આવ્યો હોય.
હા, દોઢ મહિના થી આવ્યો નતો, તો આવ્યો એ ભેગો જ ધરવી દીધા.
આ જો લીકરું છે ને મિત્રો પાણી પાણી જ થઈ ગયું. હજી થોડાક થોડાક છાંટ આવે છે અત્યારે મિત્રો છે ને કોક કોક તો છે ને મિત્રો છાંટ આવે જ છે, પણ આપણે આઈફોન છે ને મિત્રો આમ જોતા વોટરપ્રૂફ છે એટલે કઈ વાંધો આવશે નહીં. જો અહીંનું લોકેશન પાણી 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 લખ્યું જો.
છે ને બાકી એક નંબર તો છે ને. તો મારા માઈ હું માં કેમ આવ્યો? ધાબો વાળો આવ્યો કે
પાણી ને ધાબો વાળા ને પાણી જોવા આવી બધું.
તો? ઓહો, આમ તો અત્યારે છે ને મિત્રો તોય હું કેટલા પંદર વીસ મિનિટ થોડોક મોડો આવ્યો. આ બધું છે ને મિત્રો ઓલા પણ પાણી આવ્યું આઈને આમાં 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 અહીંયા હતી તો ઠે ને કેળાઈથી છે ને તો મિત્રો પાણી જો જાય છે.
હળવું પડ્યું હોય ને લા બહાર તો અહીંયા હળવું પડ્યું,
આવડું હશે ને એમ તો કહો હળવું પડી ગયું. આ હેઠે આમ કેમ આવું બધું ડોળું છે
ડોળું પાણી બધું. હવે ઓલ કાશનું ને કાશનું આવે ને આમ બહ બહાટે નાખી.
આ બધું. એટલે બધું છે ને મિત્રો પાણી આ છે ને બધું આ વરસાદનું જ છે. અહીંયા ઓલી બાજુથી છે ને નાથી સહેલું અમારે એક ના આવે એવડું પાણી છે ને આમ આવે છે, આવડું ઓલા પાણીથી આમ જાય છે કામ એ બધી જો આની આમ આમ જાય ઓલા પણ જો તમે બબર ઝૂમ મારી દે.
હા, એ ઠેઠ ઓલા મકાન હતા
આ બધું એટલે બધું પાણી છે. જો આવડું આ બધું પાણી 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 આવડું બધું પાણી બધું એટલે બધું છે ને મિત્રો ભરી દીધું છે.
કપા બુડાડી.
તો કપા બુડાડી દીધો. અમે બધા એમ કહેતા કે વરસાદ આવે તો સારું, આવે તો સારું. અત્યારે મિત્રો આવ્યો ને તો બધા અત્યારે છે ને ના પડાવે મળ્યા. હવે છે ને રવિયો થાય ને તો સારું એમ જો. બાકી આવ્યો તે હાવ એમ કે બધા એટલે બધા સાફ બધા ભરી દીધા કામાં.
હા હા, દોડતા કરી દીધા ગોઠણે ગોઠણે પાણી ખેતરમાં.
હમ જો લકરું મિત્રો છે ને પાણી પાણી આ બાજુનું બર હરખું છે ને તમને હરખી બતાવો. અહીંયા આવે આપણે ડેલાની તો બધું પાણી છે જ તી. આ બધું છે ને મિત્રો ગામમાં ઓલા વાડીમાં એટલું પાણી છે. જો આમ જો ઓલા પણ છે ને મિત્રો નાથી પાણી આવે છે બધું રેડી. એટલે આમાં છે ને મિત્રો તમે કોમેન્ટ મિત્રો કરી ગયો કે કોના કોના ગામમાં મિત્રો છે ને વરસાદ છે ને એમ. બાકી આપણે તો છે ને મિત્રો વાંગર ગામમાં આપણે વરસાદ છે ફૂલે ફૂલ. અને જો આમ આવડું આ બધું પાણી પાણી નીકળ્યું કરી દીધું. એટલે હવે છે ને મિત્રો તમે કોમેન્ટ કરો કે કોના કોના ગામમાં છે ને વરસાદ છે એમ. બાકી અત્યારે છે ને જો ધીમે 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 છે ને સાટા તો આવે જ છે, પણ અંદર કડી કરીને પાવ્યા જાય કામાં.
હમ સાટા વધવા
એટલે આ બધે પલાળી દે વધવા મીણા સાટા. આમાં તો એમાં ખાડો બાડો નથી ને આમ કઈ દેખાય ને.
ખાડો છે અહીંયા. હા,
આ તો ચાલો બંબકાર થઈ ગયો.
બધા છે
આમાં બિહાડી ગયો ને.
એમ તો કોઈ નહીં બે.
આ છે ને ખાડો છે મિત્રો, ખબર જ ન પડે. હા તો ઢાળિયાની આપણે હાલત.
હાલ આપણે આમ જાહું તો આમ જાહું.
હા અમારે બસ શીખવું નામ સાઈડમાં લઈને હવે આવશે ને મિત્રો જળ બંબાકાર થઈ ગયું છે. તો આમ બધું પાણી પાણી ને આ છે ને મારી બાજુ સાંઈ ઓલા શું કે કોરામાં લઈને ને ખાંજવાળે આને તો ને બાંધવાની ટ્રેકની આમ એના દીકરીને મજા આવે. બાકી આ શું કેવું પાણી પાણી હતું, પણ અત્યારે છે ને મિત્રો બધું મસ્તીનું અત્યારે કોરું અત્યારે કરી નાખ્યું છે. તો આમ અને આ ભેંની છે ને મિત્રો આપણે રીલ આપણે કહીએ ને Anil life style zero three ચેનલમાં આપણે આવી ગયું. ઇન્સ્ટાગ્રામમાં ન જોઈને તો ફટાફટ જોતા આવજો અને એમાં છે ને કોમેન્ટ કરતા આવજો કે બ્લોગમાંથી કેટલા જણા એમાં ગયા છો. બાકી આ બધું છે ને પાણી પાણી કરી નાખ્યું છે. અમે ક્યાં આવ્યું ને કાંઈ ખબર ન રહી ક્યાં ખાટો છે. ટાંકી પાણી જો અને આપણા ગગ્ગી ને જો ગંગે અને શીકુ ને બધા ખાંજવાળે મારું હવે.
એ આમ થોડી સાઠ છે.
દુનિયા લગા પલ્લી છે.
હાલે ચીકુ આમાંની છે ને મિત્રો છે ને નિરણ છે ને જો આમાંની કાઢ્યો પાણીની અંદર છે મિત્રો નિરણ કાઢવાની. જો એક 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 લઈ દઉં એટલે તો બધી પલ્લી રહી કામાં.
હા, એક હારે તો
અહીંયા નીચે પાણી, અહીંયા જો એટલું છે ને ખાલી દેખાય, ઉપરથી કાઢ લેવાની હારી હારી. પછી મિત્રો નીરવાની, એટલે આ બધું છે ને તો આમ અંદર પર લેવું, અહીંયા બધું પર લેવું, બધું જળ બંબાકાર જ કરી નાખ્યો. જો અત્યારે છે ને મિત્રો વાડિયા જતા ને જો મિત્રો તમને છે ને પેલા પાણી બતાવી દઉં. એ દેખો આમાં મિત્રો છે ને આપણી ગાડી આપણે અંદર નાખવાની, તો કેમ આમાં નાખવી? જો આમ પાણી જોવો તમે કેટલું જાય, જાય લઈ જાય. આખો એટલે આખો કેળો છે ને મિત્રો ભરાઈને ભરાઈને જાય છે. જો આ સાઈડથી આમ જાય, આ સાઈડથી આમ જાય ને આવડું આમ જાય.
થોડું ઘડીકમાં ઉતરે ભલામણ આપણને એમ ઉતરે આમ થોડું ઉતરે,
આમાં કેમ ગાડી નાખવી જો? તો અત્યારે છે ને મિત્રો આપણે બીજા દિવસે મિત્રો આપણે બ્લોગને સ્ટાર્ટ કર્યો, કેમ કે પૂરો તો છે ને મિત્રો કાલે જ થઈ જાય, પણ મારે છે ને મિત્રો તમને બતાવવાનું હતું પાણી છે ને જો કાલનો મિત્રો વરસાદ આવ્યો છે ને પછી વીયો ગયો છે. જો અત્યારે પાણી શું ગયું ને જેટલી ઘડીક મિત્રો છે ને વરસાદ ચાલુ હોય ને એટલી ઘડીક <coughs> પાણી અહીંયા ચાલુ રહે, પછી છે ને સુકાઈ જાય આમ એવું છે. અને અહીંયા છે ને મારા મા ને મારા પપ્પાને છે ને જો બેઠા ને વાડીએ જવાની તૈયારી કરે.
હવે વાડીએ જવાની તૈયારી કરીએ. હવે કાલે વાડીએ જવાનું ને, અને આજ ગાવડા હાટું ખડ વાળતા આવીએ, આંટો મારતા આવીને પછી કાલે જવું હતું વાડીએ.
હમ
પાણી હતું બહુ, કડી કડી પાણી હતું, તો પછી જવાનું મુલતવી રાખ્યું.
હમ
તો આજ તો ક્યાંય જવું નથી ને કાલે બસ આજ જવાનું.
અને આજ જવાનું છે એવું છે. અને વારમાં શું કરો?
હું તો બાપાને માવો બનાવી દઉં કે વગરના વાટ જોઈ જાય તો તું કામ મોકલ ને પછી મને તો માવો બનાવી દે.
હા છે ને મિત્રો માવો મિત્રો છે ને મારા મા બનાવે છે, આમ ઘરે દુકાન નાખ્યો.
તો પછી શું કરું, વાટ જોઈને હું વાડીએ લાવવાની તૈયારી કરતી હવે તો હવે માવો બનાવી દઉં.
જો આ છે ને ભાઈ મિત્રો માવા બનાવે છે મારા માએ ઘરે. એટલે આવું જ છે. આ છે ને બ્લોગ મિત્રો આપણે આનું કારણ મિત્રો તે છે આજ આપણે સ્ટાર્ટ કરવાનો હતો ને એટલે મિત્રો કાલે નહોતો આપણે બતાવતો. એટલે છે ને પાણી છે ને જો બધું છે ને સુકાઈ ગયું, જોઈ લો, ખાલી એક જ દી રહી એવું છે. એટલે હવે છે ને મિત્રો આજના બ્લોગને આપણે એન્ડ આપી દઈએ, કેમ કે આજનો બ્લોગ છે ને બની ગયો છે. તો આજનો બ્લોગ મિત્રો તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ કાલે તમને આવા નવા ધમા નવા ધમાકેદાર નવા બ્લોગમાં. ત્યાં સુધી તને બાય બાય.